ની સમસ્યાઓ વધી રહી છે તેવામાં રસ્તા પર બેફામ પાર્કિંગ કરીને લોકો વધુ ટ્રાફિક સમસ્યાઓનું સર્જન કરી રહ્યા છે. એએમસીએ મલ્ટીલેવલ પાર્કિંગની પણ વ્યવસ્થા કરી છે, જો કે તે સિસ્ટમ જ તદ્દન ફેલ ગઈ હોવાનું સામે આવી રહ્યું છે. શહેરના સિંધુભવન રોડની વાત કરીએ તો એએમસીએ લોકોની સુવિધાઓ માટે મલ્ટીલેવલ પાર્કિંગ તૈયાર કર્યું છે, જેમાં લગભગ 150 જેટલી ગાડીઓ અને 500થી વધુ ટુ વ્હીલર પાર્ક થઈ શકે છે. પાર્કિંગ ફ્રી પણ ફક્ત 5 રૂપિયા અને 15 રૂપિયાથી શરૂઆત થાય છે. પાર્કિંગ માટે આટલી સારી વ્યવસ્થા હોવા છતાં લોકો મન ફાવે તેમ આડેધડ રસ્તા પર વાહનોને પાર્ક કરી રહ્યા છે. સિંધુભવન રોડ પર મલ્ટીલેવલ પાર્કિંગ છેલ્લા 3 મહિનાથી શરૂ થયું છે, જો કે હજી સુધી તેમાં ગણતરીની ગાડીઓ જ પાર્ક કરેલી જોવા મળી રહી છે.
પાર્કિંગ બનાવ્યા છે આપણે નારણપુરા છે, સિટીની અંદર છે, બધી જગ્યાએ છે, પણ પબ્લિકમાં એ અવેરનેસની જરૂર છે કે ભાઈ ગમે ત્યાં નો પાર્કિંગમાં મૂકી દે છે કે 2 મિનિટનો ટાઈમ બચાવવા માટે થઈને કે ગાડી અહીંયા મૂકીને જતા રહીએ, 5 મિનિટ પાછા આવી જઈશું. પણ એ બીજી ધારો કે હું અત્યારે ગાડી બહાર મૂકીને જતો રહું તો મારી પાછળ જે ગાડી આવવાની છે એને તકલીફ પડવાની છે. તો બેટર કે ભાઈ પબ્લિકમાં પણ એ અવેરનેસની જરૂર છે કે ગવર્મેન્ટ આટલી ફેસિલિટી પૂરી પાડે છે તો પછી આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. મતલબ મિનિમમ આપણે કેટલી મિનિટનો ટાઈમ બગડશે, 2-5 મિનિટ કે 10 મિનિટ વધુમાં વધુ, કે ભાઈ ઉપર ગાડી પાંચમા માળે મૂકી અને નીચે આવી ગયા, વધુમાં વધુ 2 થી 5 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો એ પબ્લિકને સમજવા જેવું છે. અને
પાર્કિંગની વ્યવસ્થા કરી છે તો એનો ઉપયોગ કરવો જોઈએ. બેફામ આપણે બહાર પાર્કિંગ કરી દઈએ છીએ તો ભીડ થઈ જાય છે સાંજે. બધાએ અંદર વ્યવસ્થિત પાર્ક કરવું જોઈએ. બહુ મિનિમમ ચાર્જ છે અને આમ પાર્કિંગનો ઉપયોગ કરવો જોઈએ.
હાલમાં પાર્કિંગ કેવું? હાલ એકદમ ખાલી હોય.
હાલ એકદમ ખાલી છે. તરીકે બહુ જ ટ્રાફિક થઈ જાય છે. આપણે સાંજે અહીંયાથી નીકળીએ ને તો બધા અહીંયા પાર્કિંગ કરેલા પડ્યા હોય છે, તો પછી કોઈ ટાઈમ સચવાતો નથી બધાનો.
તો કરોડોના ખર્ચે બનાવેલા મલ્ટીલેવલ પાર્કિંગ હાલ તો ધૂળ ખાઈ રહ્યા છે. જોકે સ્થાનિકો મુજબ ઘણા લોકો આ મલ્ટીલેવલ પાર્કિંગથી અજાણ હોય છે. 2-5 મિનિટનો સમય બચાવવા માટે લોકો મનફાવે ત્યાં પાર્કિંગ કરી નાખતા હોય છે અને ઘણા લોકોને એવું લાગે છે કે મલ્ટીલેવલ પાર્કિંગમાં વાહનો પાર્ક કરવાથી વધારે ચાર્જ આપવો પડી શકે, પરંતુ લોકો નજીવો ચાર્જ પણ આપવા તૈયાર નથી. લોકોમાં તેમના લાખો રૂપિયાના વાહનોમાં નુકસાન ટો થવા જેવો કોઈ પણ ડર નથી લાગી રહ્યો. ત્યારે હાલ તો આ મલ્ટીલેવલ પાર્કિંગ હજુ શરૂ ન થયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે બહુ ઓછા લોકો અહીં તેમના વાહનોને પાર્ક કરી રહ્યા છે.
નથી કર્યું હજુ તો. હું પાર્ક કરતો હતો અને ટ્રાફિકવાળા ભાઈએ મને સમજાવ્યો કે આ નો પાર્કિંગ ઝોન છે, એટલે હું પાછું લેવા જઈ રહ્યો છું. બીજું કે હવે આ એએમસીએ મલ્ટી લેવલ પાર્કિંગ બનાવ્યું છે, એનો ગેટ ક્યાં છે કોઈને ખબર નથી. આજે અહીંયા હું અંદર જવા ગયો તો એ ચેન કરીને બંધ કરેલું છે. એટલે પ્રોપર ઇન્ફોર્મેશન આપેલી નથી એએમસી વાળાએ કે ભાઈ પાર્કિંગ ક્યાંથી જવું અને ક્યાંથી એક્ઝિટ થવું. તો that is the issue. એટલે હું એવું રિક્વેસ્ટ કરીશ એએમસી વાળાને કે પ્રોપર બોર્ડ લગાવો, ક્યાં પાર્ક કરવું, ક્યાં પાર્ક ના કરવું. આ બિચારા ટ્રાફિક વાળા આવીને સમજાવે છે, એ એમની સારી ડ્યુટી છે એકચ્યુઅલી.
આમ રોડ પર થતા બેફામ પાર્કિંગમાં ગાડીઓના થપ્પા લાગેલા છે, જ્યારે બીજી બાજુ કરોડોના ખર્ચે બનાવેલા મલ્ટીલેવલ પાર્કિંગમાં ફક્ત ગણતરીની ગાડીઓ જ પાર્ક થયેલી જોવા મળી રહી છે. લોકોને મલ્ટીલેવલ પાર્કિંગમાં 15 રૂપિયા આપવામાં પણ આળસ આવે છે. જો કે ટ્રાફિક પોલીસને 500 રૂપિયાનો દંડ આપવામાં આનાકાની કરશે. સુવિધા આપ્યા બાદ પણ લોકો મન ફાવે તેમ પાર્કિંગ કરી રહ્યા છે. હવે એએમસી મલ્ટીલેવલ પાર્કિંગમાં લોકો પાર્કિંગ કરે એ માટે નક્કર કામગીરી કરશે કે નહીં તે જોવું રહ્યું.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યા છે, પરંતુ આ પાર્કિંગ સંપૂર્ણ રીતે ખાલી હોય છે. મહત્વની વાત કરવામાં આવે તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પાર્કિંગ તો તૈયાર કરવામાં આવ્યા, પરંતુ પાર્કિંગ પોલિસી હજુ સુધી તૈયાર કરવામાં આવી નથી, જેથી લોકો રોડ ઉપર મન ફાવે ત્યાં પાર્કિંગ કરીને ટ્રાફિકની સમસ્યા ઊભી કરી રહ્યા છે. ત્યારે હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ફરજિયાત પાર્કિંગ માટે કેવી નક્કર પોલિસી લાવશે તે જોવું રહ્યું. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news.